નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલાં બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી આવનારો વિડીયો અમારો સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, વધારે સમય ન લેતા Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવાનું શરૂ કરીએ. તો અજમો નીચો બજાર ભાવ છે એક હજાર એકસો ને એંશી રૂપિયા અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો પણ તે સેમ જ છે. એરંડા નીચો બજાર ભાવ છે અગિયારસો રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બારસો ને એંશી રૂપિયા. પછી ડુંગળીની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે, મિત્રો પ્રિન્ટ મિસ્ટેક છે, સો રૂપિયા અને ઊંચો ભાવ છે બસો ને સિત્તેર રૂપિયા. સોળા નીચો બજાર ભાવ છે ચૌદસો ને પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ પણ તે જ સેમ છે. ધાણીની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર ને દસ રૂપિયા, ઊંચો બજાર ભાવ છે ચૌદસો ને ત્રીસ રૂપિયા. ત્યાર પછી ચણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર સાઠ રૂપિયા, ઊંચો બજાર ભાવ છે બારસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જો મિત્રો સફેદ ચણાની વાત કરીએ તો નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ બંને સેમ છે, સોળસો ને બાસઠ રૂપિયા. મગફળી તો નીચો બજાર ભાવ છે સાતસો ને ચાળીસ રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એક હજાર પંચાવન રૂપિયા. પછી મિત્રો જો ગવારની વાત કરીએ તો નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ બંને સેમ જ છે, આઠસો ને ચોવીસ રૂપિયા. ઈસબગુલની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે તેરસો રૂપિયા. જીરું તો નીચો બજાર ભાવ છે સત્તરસો ને સોળ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ચોત્રીસો ને પાંસઠ રૂપિયા. પછી જો મિત્રો કાંગની વાત કરીએ તો ઊંચો અને નીચો બંને ભાવ સેમ જ છે, ચારસો ને પાંચ રૂપિયા. કપાસ નીચો બજાર ભાવ છે સાતસો ને નવ્વાણું રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે સોળસો ને સન્નું રૂપિયા. પછી જો મિત્રો મકાઈની વાત કરીએ તો ત્રણસો ને પાંચ રૂપિયા. બાજરીના બજાર ભાવ મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં આજના તો ત્રણસો ને બાવીસ રૂપિયા છે નીચો બજાર ભાવ, ઊંચો બજાર ભાવ છે ત્રણસો ને નેવું રૂપિયા. મગ તો નીચો બજાર ભાવ છે એક હજાર ને સો રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ મગની તો એક હજાર ચારસો ને પંદર રૂપિયા.
સિંગદાણાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર ને બસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની મિત્રો વાત કરીએ તો ચૌદસો ને સિત્તેર રૂપિયા. ત્યાર પછી સિંગ ફાડા મિત્રો નીચો બજાર ભાવ છે એક હજાર એકસો ને પંદર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. રાઈની જો મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર બસો ને વીસ રૂપિયા. ઊંચો બજાર ભાવની મિત્રો વાત કરીએ રાઈની તો એક હજાર બસો ને પંચાણું રૂપિયા. તલ કાશ્મીરી નીચો બજાર ભાવ છે એક હજાર નેવું રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બે હજાર બસો ને પચાસ રૂપિયા. કાળા તલની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે બે હજાર ચારસો ને પચાસ રૂપિયા અને કાળા તલનો ઊંચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો ચાર હજાર એકસો ને પાંચ રૂપિયા. તલ સફેદની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો રૂપિયા. ઊંચો બજાર ભાવની વાત કરીએ તો એક બે હજાર એકસો ને પિસ્તાળીસ રૂપિયા. પછી મિત્રો જો જુવારની વાત કરીએ તો નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ બંને સેમ જ છે પાંચસો ને એકોતેર. સોયાબીનની મિત્રો વાત કરીએ તો સોયાબીનનો બજાર ભાવ છે નીચો ચારસો ને પચાસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની મિત્રો વાત કરીએ સોયાબીનની તો આઠસો ને ઓગણએંશી રૂપિયા. તુવેરનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો નીચો ચારસો આઠસો રૂપિયા મિત્રો અને ઊંચો બજાર ભાવ છે બારસો રૂપિયાને રૂપિયા અને બે રૂપિયા. અડદનો ઊંચો બજાર ભાવ અને નીચો બજાર ભાવ ખેડૂત મિત્રો બંને સેમ જ છે તેરસો ને છપ્પન રૂપિયા. પછી મિત્રો જો ઘઉંની વાત કરીએ લોકવનની તો લોકવન ઘઉંનો નીચો બજાર ભાવ છે ચારસો ને ચાળીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ વાત કરીએ તો પાંચસો ને બોતેર રૂપિયા. ઘઉં ટુકડાની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે ઘઉં ટુકડાનો પાંચસો ને ઓગણીસ રૂપિયા, ઊંચો બજાર ભાવ છે પાંચસો ને ઓગણએંશી રૂપિયા. મિત્રો આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા બજાર ભાવના વિડીયો અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.